રામા ચડો ને રેવતે અને ત્રકત વાલાને જજો ને તીર. રામ રામા ચડો રેવતે ત્રકત વાલાને તીર. પીડ પડે વેલા આવજો. વીરા વીર ઉદય. ગુરુ બિન કછુગે નહીં, ભગતિ મુક્તિ કામ. રવિ કહે પથ્થર બોયો ખેત में, એવા में નહીં હે ફાલ નહીં ફૂલ. ગુરુજી વિના જ્ઞાન તમને, ગુરુ વિના જ્ઞાન તમને, નહીં મળે રે નુગર્યા, નુગર્યા તમે નહીં ચડો નિર્વાણ, નુગર્યા નહીં ચડે નિર્વાણ. જન્મ ધરીને જે હાલિયાને લાગી ગઈ હરીથી લેર, જી જન્મ ધરીને હાલિયાને લાગી ગઈ હરીથી લેર, વૈકુંઠમાંથી એને પાછા વાળ્યા, વૈકુંઠમાંથી પાછા વાળ્યા. આ તમે જોજો ને સુખદેવ નુગર્યા, હે નુગર્યા તમે નહીં ચડો નિર્વાણ. ગુરુ વિનાના જ્ઞાન તમને આ ક્યાંથી મળે રે નુગર્યા, નુગર્યા નહીં ચડે નિર્વાણ.
ગુરુનો કેટલો બધો મોટો મહિમા છે, ગુરુનો કેટલું બધું મહાત્મય છે. આપણી સંસ્કૃતિની અંદર ગુરુ મહારાજ એનું સર્વશ્રેષ્ઠ સ્થાન છે. ભગવાન કરતા પણ ગુરુજી આગળ છે એવું આપણું વેદ શાસ્ત્ર કહે છે. માતાજી માં પાર્વતી એક દિવસ ભગવાન ભોળાનાથ આગળ હઠ કરે છે કે અમને મહામંત્ર આપો. અને પછી વાત બહુ લાંબી છે, આપણે ખાલી ટૂંકી વાત કરવી છે. મહામંત્ર જ્યારે ભગવાન ભોળાનાથ અમરનાથની ગુફાની અંદર જ્યારે લઈ આવે છે, બાર બાર ગાંવ સુધી પોતાની યોગ અગ્નિ દ્વારા બધી ભૂમિકા નિર્જીવ કરી નાખે છે. એક પણ નાનું જીવડું પણ ક્યાંય જીવંત ન હોય. મહામંત્ર કહે છે, મહામંત્રના પ્રભાવથી મા પાર્વતીજીને ઊંઘ આવી જાય છે. એક પોપટનું બચ્ચું, બચ્ચું નહીં, એનું ઈંડું ફૂટી ગયેલું, ખાલી એક કાચલું પડ્યું હતું, એની અંદર જીવ પ્રગટ્યો અને એની હોકારો દીધો. ભગવાન ભોળાનાથ ધ્યાનની અંદરથી જોવે છે તો માતાજી તો સૂતા છે. વિચાર કર્યો, હોકારો કોને દીધો? એટલી વારમાં તો ઈ ઈંડું બની ગયું. ભગવાન હજી આમ નજર કરે છે ત્યાં તો ઈ પક્ષી બની ગયો અને ઉડ્યું ત્યાંથી. ભગવાન ભોળાનાથ એની પાછળ, પોપટ આગળ, ઉડતા ઉડતા બચવાનો કોઈ આરો ન રહ્યો. હાથમાં ત્રિશૂલ લઈ ભગવાન ભોળાનાથ પાછળ પડ્યા છે. વેદ વ્યાસ એમના પત્ની સરોવરની અંદર પાણી ભરવા આવે છે. લાગ જોઈ નાનો એવો પાણીનો પૂરો બની અને બહેનોને ટેવ હોય પાણી ભરીને પછી થોડુંક પાણી પીવે, એની અંદર પેટની અંદર ઉતરી જાય છે. ભગવાન ભોળાનાથ એની પાછળ પાછળ જાય છે. વેદ વ્યાસ એમના આંગણામાં આસન જમાવી ધૂણો નાખી ત્રિશૂળ ખોડીને ભગવાન ભોળાનાથ બેઠા, રાહ જોવે છે ક્યારે બહાર આવે. 12 વર્ષ થઈ ગયા, જન્મ ધરતા નથી. ભોળાનાથ કહે છે કે હે ભલા માણસ, 12 12 વર્ષના વાણા વાઈ ગયા, તારી માતાના ઉદરમાં છે એનો તો વિચાર કર, એને કેટલી કષ્ટી હશે.
અંદરથી જવાબ આપે છે કે ભગવાન, મારી માતાજીને પૂછો, એના ઉદરમાં હું ફૂલની જેમ રહ્યો છું, એને જરાય કષ્ટી નથી, પણ એક શરત, હું બહાર આવું ખરો, પણ તમારી માયા જો એક ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો ઠેરે એટલી ઘડી જો માયા હંકેલી લે તો હું બહાર આવી જાઉં. ભગવાન એને વચન આપે છે. અને સુખદેવજી સુખ કહેતા કે પોપટ, પોપટના ઈંડામાંથી પ્રગટ થયા એટલે સુખદેવજી એનું નામ જર્યું. અને ખંભે ઓર નાખી અને જન્મતા વેદ ભાગતા થઈ ગયા. વ્યાસ એની પાછળ દોડે છે, હે પુત્ર, હે પુત્ર, ઉભો રે, ઉભો રે. સુખદેવજી જવાબ આપે છે, કોણ પુત્ર, કોણ બાપ? જન્મ સિદ્ધ હતા, પણ એવા પુરુષને પણ જનક રાજા જેવાને ગુરુ કરવા પડ્યા. એવી આપણી આ પરંપરા છે. જન્મ ધરીને હાલિયાને લાગી હરીથી લે, વૈકુંઠમાંથી પાછા વાળ્યા. એ તમે જોજો ને સુખદેવ નુગર્યા, નુગર્યા ઈ નહીં ચડે નિર્વાણ. ગુરુ મિલા તો સબ કુછ મિલા, ઓર મિલા નહીં કોઈ. સુત દારા ઓર લક્ષ્મી એ ન્યારા તો ઘરો ઘર મેં ભી હોય. નુગર્યા ભલે નહીં માળા ફેરવે, નુગર્યા ભલે દેવે દાન, નુગર્યા ભલે ને બેઠા બેઠા માળા ફેરવે, નુગર્યા ભલે દેવે દાન, દાન તમારું નિષ્ફળ જાશે, દાન તમારું એ નિષ્ફળ જાશે, આવું કે છે વેદ ને પુરાણ. નુગર્યા નુગર્યા નહીં ચડે નિર્વાણ. રામ કૃષ્ણ જેવા અવતાર કેવાળા, છતાં એણે પણ ગુરુજી કીધેલ. એ રામ કૃષ્ણ જેવા અવતાર કેવાણા, એણે પણ ગુરુજી કીધેલ. 14 ભુવનના નાથ છતાંય, 14 ભુવનના નાથ છતાંય એ આધીન ગુરુજીને થયેલ. નુગર્યા તમે સિદ્ધને ફરો છો, એ નુગર્યા નહીં ચડો નિર્વાણ.
જનક વિદેહી જેવાએ પણ એ કીધી ગુરુની ટેલ. જનક વિદેહી, ઓ જનક વિદેહી, જનક વિદેહી જેવાએ પણ એ કીધી ગુરુની ટેલ. કહે રવિ સાહેબ વાણ પ્રતાપે, રવિ સાહેબ, રવિ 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 સાહેબ કહે ભાણ પ્રતાપે, એ તરી ગયા તત ખેવ નુગર્યા નુગર્યા નહીં ચડે નિર્વાણ. ગુરુજી વિનાના જ્ઞાન તમને આ નહીં મળે રે નુગર્યા નુગર્યા ઈ નહીં ચડે નિર્વાણ.